હવે ઘણા હમણાં છે ને અમે કંટાળી ગયા છે બે ઘણા દિવસ છે ને ભાઈ, વિડીયોમાં આપણે કોમેન્ટ વાંચીએ ને હા હા યાર, એમ છે આના કરતાં વિડીયો જ નથી બનાવવા, યુટ્યુબ બધું છોડી દેવું, યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ બધું છોડી દેવું, હવે વિડીયો જ નથી બનાવવા કોઈ દિવસ, એટલે કોઈ દિવસ કંટાળી ગયા અમે. બધા માણસોના બધાના વિચારો જ એવા ઊંધા વિચાર છે, એટલે હવે છે ને અમારે આવવું જ નથી. અમે આવી ગયા સોશિયલ મીડિયામાં, એ જ અમારી ભૂલ છે. એટલા બોટલા આવડતા નથી, અમારે લગ્ન જ નતા કરવાના, હમણાં પ્રેગ્નેન્ટ છે એ નથી હે? કામ કે કામ રખડે જવાન છે. જય મોગલ મિત્રો, બધા કેમ છો? બધા મજામાં ને? તો આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. આજ અત્યારે વાતાવરણ પ્રમાણે છે ને મેં વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે યાર અત્યારનો નજારો જોઈને છે ને આમ આનંદ થાય ને અમુક સમયે એવું થાય કે આપણે છે ને યુટ્યુબમાં વ્યૂઝ જોઈ જોઈને આપણે એમ થાય કે હવે વિડીયો નથી બનાવવા, ક્યારેક કંટાળો આવી જાય ને ક્યારેક ક્યારેક એવું લોકેશન જ જોવાઈ જાય ને કે આપણે એમ થાય કે વિડીયો બનાવીએ એમ. તો આજ તો હું તમને સરસ મજાનું પહેલાં તો છે ને લોકેશન બતાવી દઉં કે હવે કેવું મસ્ત લોકેશન છે, જોઉં તમે બધા. તો અહીંયા સરસ મજાનું ટ્રેક્ટર પડ્યું છે, અમારા ખેડૂનું છે અને અત્યારે તે નિરણ લઈ જાય છે, અત્યારે વાઢીને ટ્રેક્ટરમાં નાખી દીધી છે. અને અમારા દાડિયા બધે મારા છે ને અત્યારે આમ છે એ જે કામ કરે છે. અને આ છે ને માંડવીનું જ વાવેતર છે, પણ એમાં વસાળે તુવેર કહેવાય ને, તુવેર નાખેલી છે. અને આ બધે અત્યારે ઝાઝે ભાગે છે ને ઓણ માંડવી જ છે. દાડિયા બધા આપણા ઓલી બાજુ કામ કરે છે. હું આગળ તમને દાડિયા પાસે પણ લઈ જાઉં છું. ને અત્યારે અહીંયા નજારો જોઈને જ અત્યારે આમ ખુશી થઈ જાય. ક્યારેક ક્યારેક વાતાવરણ એવું હોય ને તો પણ આપણે મજા આવી જાય. તો આજનું વાતાવરણ એક નંબર છે, એટલે મને તો અત્યારે મજા આવે છે. તો હું તમને અહીંને વાડીનો ટૂર આપી દઉં. તો અત્યારે હું આવ્યો છું કંથારિયા, જે અમારા ગામથી થોડુંક જ આઘું થાય છે, અને દાડિયા લઈને જ આવ્યો છું. બસ હવે છે ને ટૂંક સમય છે, કારણ કે હવે દાડિયા આજથી છે ને આપણા બંધ થવાના છે. આજનો દિવસનો ઓર્ડર તો મળી ગયો છે, પણ હવે ઓર્ડર આવતા નથી, કારણ કે છે ને હવે માંડવી પૂરી, બધું નીંદણું બધું પૂરું થઈ ગયું છે. હવે માંડવીની સિઝન હમણાં ખુલી જાય થોડાક દિવસમાં, તો હવે માંડવી છે ને આપણે ચાલુ થઈ જવાની છે. હું તમને પહેલાં અહીંયા ટૂર આપી દઉં. આ એક સરસ મજાની નાળિયેરી છે, પછી કૂવો છે ને આ સીતાફળી છે, ટ્રેક્ટર છે ને અત્યારે જોરદાર લોકેશન છે હો અત્યારે. તો આ વાવેલું છે અને શું કહેવાય યાર, મને તો ખબર નહીં, અડદ કહેવાય કે મગ, કાંઈ ખબર નથી ભાઈ. આ છે માંડવી. અત્યારે માંડવીનો કેવો ફાલ છે ને એ તમને બતાવું, કારણ કે હવે પાક ઉપર તો આવી ગઈ છે. હજી ભાઈ બહુ વાર લાગશે હો, એમ તો પાકશે એટલે તો અમુક અમુક દોડવા બાંધ્યા છે હજી તો, એવી બધી કંઈ ખાસ નથી પાકી અત્યારે. હવે મહિનો દિવસ વધી વધીને મહિનો દિવસ કાઢશે હજી માંડવી. તો મિત્રો તો આ તુર વાવેલી છે અને સાઈડમાં છે ને માંડવી છે. તો આ રીતે વાવેલી છે ભાઈ, બે હારું માંડવીની કરી છે અને એક એક હાર તુરની કરી છે, અને બધા કામ કરે છે અત્યારે. તો ફેમિલી અત્યારે છે ને 5 વાગી જશે ને હવે અમે જઈએ છીએ ઘરે, કારણ કે 5 વાગે એટલે આપણે છૂટા થઈ જ જાય કાયમ. તો અત્યારે તો આ રફ રસ્તો છે કંથારી, હજી બીજા દાડિયા બાકી છે, થોડાક દાડિયા આવ્યા છે, હજી બીજા અડધા બાકી છે. તો ફેમિલી બોલેરાને મૂકી દીધો છે ને ઘરે પૂગી જશે. આપણે ગોપીજી તો નિરણ ખાય છે. ગોપીડું આમ નથી જોતી અત્યારે. મારા બાપા છે, આ મારા મા છે ને આ છે, આને તો ઓળખો છો તમે બધા. સવારના ખેતર ખેતર જતા કે નતા જા? હે, કેમ નતા જા કોઈ?
શું જવું?
ખોટું બોલો મને, વરસાદ કાંઈ નથી આવ્યો અહીંયા.
સારું હતું.
વરસાદ આવ્યો છો?
પૈસા ભરી દીધા.
હા, શું છો?
માને હમલે.
લે, મને કેમ ખબર નહીં. હાલો ફેમિલી, પેલા સા પી લઈ. અમારે ત્યાં જરી કઈ વરસાદ નથી.
3:45 આવ્યો હતો.
જો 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 ભાઈ, એક જ વાદળી આવી છે.
એક આવે તો હોય છે, બીજ આવી હોત તો ઘરે જ નહીં આવે.
હાલો ફેમિલી, સા પી લઈએ હવે. પેલા આપણે ઘેર આવીએ એટલે સા તો બની ગયેલા જ હોય. તમને ફેમિલી એમ થતું છે કે આ એકને એક લોકેશન હું વારે ખેલે બતાડે, પણ યાર આ લોકેશન જ એવું છે ને કે આ મનને રાજી રાખવાની વાત છે. મૂકો જાય છે પેટ્રોલ દેવા, કારણ કે અમે પેટ્રોલ લેવા જતા એની ટુ વ્હીલ લઈને. તો હવે જવું છે જાફરાબાદ, પ્લાન કરીએ છે અત્યારે, જાય તો જાય. આમ જો, આમ લે, આમ જો ની, આમ હું નથી જોતી ભાઈ, ખાવામાં બિઝી છે. તમે ગમે એમ કયો એમ ન હાલે, હાલે નહીં, નકર બવડા ફાટી જાય.
બધું હાલે. દોડવા મળે હાલવાની બદલે.
હમણાં તમારે હવા બહુ વધી ગઈ છે થોડીક.
હવા તો રે વધી નથી ગઈ, એવી જ છું.
એમ થોડો હાલે, એમ ન હાલે, નકર પછી ભેગું ન થાય.
ભેગું તો ખાવું થઈ જ જાય ને, ભેગું ન થાય.
ભેગું ન થાય એમ જ કહું હું ખોટું.
લે જો તો નાથી તાણી તાણીને ખાય થાય નાખી.
ઈ જાય હો ભાઈ ગોપીને.
કેટલું ખડ છે તો વળી નાથી વળી નથી ખાવું ખીલેથી ને.
તમારે રોટલા શાક એમ નહીં, તમારે રોટલા શાક નથી કરવાના?
ગાડીમાં તો
કેમ પોરો છે?
પોરો છે, મારે રોટલા શાક નથી આવડતા મને.
કોણ બનાવે છે? માં બનાવે
ભાખરી બનાવીશ તમારે હાટુ.
અત્યારે ભાખરી?
તમે નતા કહેતા?
હા, શું કેસ? પૂછવા જાવ તો ક્યાં છે ભાખરી બનાવે? હા, શું ભાખરી બનાવો?
નહીં.
હે
તો ભાખરી ન હોય તો.
હવે ભાખરી બનાવે છે મારા માં અત્યારે મારા હાટું. હમણાં દિવસો થોડાક સુરત સારો ઉગે,
હમ.
નકર તો ભાખરી ને ભાત ને અમે ભાળીએ નહીં ઘડીકમાં, પણ હવે થોડાક સૂરજ સારો ઉગે એમ સવારમાં, એટલે નથી વાંધો આવતો. એટલા બોટલા આવડતા નથી. તમારે લગ્ન જ નતા કરવાના હમણાં.
તો વાંઢું રહેવું છે.
તમારે છે ને વાંઢું રહેવાનું હતું ને 5 વર્ષ સુધી શીખવાનું હતું રોટલા શાક ને, પછી તમારે રોટલા શાક થઈ જાય, આવડી જાય, પછી તમારે લગ્ન કરવાની જરૂર હતી. અમારા જેવાનું શું થાય નિર્દોષ માણાનું?
તમારે શીખી લેવાય, પછી તમારે ઘરે રખાય, હું ખાઈ લઉં.
એમ નહીં, અમારા જેવા નિર્દોષ માણાને શું વાક અમારો કે અમે તમારે યારે પૌણી ગયા.
ફુહારે રહેવાય ને પૌણાય જ નહીં.
લગ્ન કરીએ તો બધું થાય, ન કરીએ તો કઈ ન થાય.
હા, એ ખબર નથી અમને કે તમને રોટલા શાક નથી આવડે.
ખબર જ હોય, ગામમાં ને ગામમાં ખબર હોય, એક હેરીમાં હોય ખબર ન હોય માણસને એટલી.
એવી થોડી ખબર હતી કે તમે રોટલા શાક તમને નથી આવડતું એમ. હે
ગોપુ
ગોપુ એ તો ખાય છે,
ગોપુ પણ કઈ
એને બહુ નિરણ ન નખાય. ગોપીને છે 2 મહિના, મહિનો દોઢ મહિનો હોય
જલ્દી દૂધ ખાવું છે એમ થોડું ખવાય જાય.
નથી, મહિનો દોઢ મહિનો નહીં હોય,
મને માલમાં ખબર ન પડે હો,
પ્રેગ્નેન્ટ છે એ નથી. હે
મને ખબર ન પડે એમ તો
ભાઈ, હવે તમારે તો ભેહું છે ઘરની વિહક.
મગજમાં મારતા ને તો મગજ તૂટલો અડધું. ખોપરીમાં મારતા ને
પેલા તો છે જ નહીં તારે સરીકે,
ખોપરી ફાટી જાય મારી એક દિવસ.
છે જ નહીં ખોપરે એવું મગજ જ નથી. મગજ હોય તો આમ થોડું હોય, મગજ જ નથી.
શું ન હોય
મગજ છે હાસુ કે છે?
નહીં
જો ભાઈ અમારે ખંભે માણ પૂગે, ઈ માપ તો કેટલા પૂગે, બે ખંભે માણ પૂગે. એક હાથની મારી પીડી હોય ને ઘમ નારી સીધી હો, તારે એક જ હેરી આડી ઘમ નારી આવી.
તો એમ
ચાલુ છે
ચાલુ હોય તો એવું થઈ ગયું.
મારા ખોટા મારા બધા ફ્રેન્ડ મિત્રોને મારે કેવું જોઈએ કે ભાઈ
જેમ ફ્રેન્ડ મિત્રોને તમારાને ખબર હશે બધાને.
કામ કે કામ રખડે જવાન છે.
તમે એવું કામ કરીને તૂટી ગયા.
આ ઘર કોની હિસાબે હાલે? અમારા હિસાબે ચાલે. અમે કામીને ખવડાવીએ તમને, તમે થોડા અમને ખવડાવો. બે બે
એ તો એક મહિનો ખવડાવે, કોણ ખવડાવે? કે ભાઈ જાય કામ હોય શું
તો એમ કે કામીને અમે કામતા નથી. તમારે એમ કે અમારે યાર રોટલા શાક ને કરો ને થાંભલા ઉટકવા લાગો તો મજા આવે. એવું અમારી જિંદગીમાં કદાચ આજે નહીં થાય ને કાલે નહીં થાય હો. તો આવું તો છૂટી
ન થાય ને આડી બે શું કહેવાય, એક દી ન ખવડાવી કેમ હાથે રહોડામાં બેસી જાવ ને રાંધે રાખો.
કાંઈ નો ફેર પડી જાય, કાંઈ નો ફેર પડી જાય. 5 દી બંધ કરી દે ખાવાનું હાલ આજથી.
હા હા, બના
બંધ ને આજથી બંધ ખાવાનું, બંધ બંધ.
બનાવવાનું જ નથી. તો ભૂરા આજથી છે ને આપણે વ્લોગ નથી બનાવવાનું, બસ ખાલી બનાવવાનું જ નથી.
કેમ?
આજથી બંધ કરી દેવાનું છે બધું બનાવવાનું છે, થોડું બંધ કરી દેવાનું છે બસ.
હું છું
એમ તો કહું નથી જ બનાવવાનું હવે.
બંધ કરી દેવા. હા ચાલો ભાઈ, હવે ઘણા હમણાં છે ને અમે કંટાળી જશે બે ઘણા દિવસ છે ને ભાઈ. વિડીયોમાં આપણે કોમેન્ટ વાંચીએ ને હા હા યાર, એમ છે આના કરતાં વિડીયો જ નથી બનાવવા. યુટ્યુબ બધું છોડી દેવું, યુટ્યુબ ઇન્સ્ટાગ્રામ બધું છોડી દેવું. હવે વિડીયો જ નથી બનાવવા કોઈ દિવસ, એટલે કોઈ દિવસ કંટાળી જાય અમે. કારણ કે કોમેન્ટો જ માણસો એવી કોમેન્ટો કરે ને બધા, આપણે વાંચીને જ આપણે ચક્કર આવી જાય. આજ મેં બધી કોમેન્ટ હું વાંચતો હતો, એમ થતું હતું કે આજથી હવે વિડીયો બનાવવાનું બંધ કરી દઈએ કા, બધા એવી કોમેન્ટ જ એવી કરતા હોય તો એમ થાય કે આ સોશિયલ મીડિયા છોડી દેવાનું જ છે, હવે કોઈ દિવસ વિડીયો બનાવવા જ નથી, આજથી બધું બંધ.
બંને બધું બધા આમે અમારે ઘણા બધા હગાવાલા હોય, બધા ઘણા બધા ભેગા થતા હોય તોય કહેતા હોય તમે વિડીયો બનાવો છો. ઘણાને સારું ન લાગતું હોય, ઘણાને પછી આપણે ગમે ના નીકળીએ તો બધા કહેતા હોય કે તમે આ વિડીયો બનાવે છે યુટ્યુબમાં, નામ છે ને બ્લોગર છે ને, ઘણા કહેતા હોય. ને આમે ઘણા ફેમિલી પ્રોબ્લેમ છે ને બધાને સારું ન લાગતું હોય કાં, એટલે હવે અમારે બનાવવા નથી. આજથી બધું વિડીયો બનાવવાનું બંધ, હાવ એટલે હાવ બંધ, ધબડક કોમેન્ટ વાસી વાસીને ધરાઈ ગયા અમે બધા. બધા માણસોના બધાના વિચારો જ એવા ઊંધા વિચાર છે, એટલે હવે છે ને અમારે આવવું જ નથી. અમે આવી ગયા સોશિયલ મીડિયામાં, એ જ અમારી ભૂલ છે કાં, અમારે હવે આવવું જ નથી કોઈ.
તો હાથ જોડી જા.
તમને એવું લાગ્યું અમે હાસી કઈ ના, કોમેન્ટો જેને જે મોજ આવે એ કરે, બાકી ખરાબ લખશે તો એને ભરાઈ જાય. જેવા પ્રેમથી હાલ છે એવા પ્રેમથી અમે રહેવું. બાકી આપણે સોશિયલ મીડિયામાં આવ્યા છે તો આવવાનું છે, હોય 100% રહેવાનું જ છે. માણસો તો ખરાબ બોલશે, તમે કદાચ આગળ વધશો એની વિશે તો માણસો બોલશે બોલશે ને બોલશે કા. બાકી અમારે તો અમારી મહેનત ચાલુ રાખવાની જ છે. અમે વિડીયો બનાવશું, કાયમ બનાવશું ને કાયમ બનાવશું. આપણે આ ચેનલ ઉપર કાયમ 12 વાગશે ને એટલે વિડીયો તો કાયમ આવી જ જાય. બસ આપણું છે કાયમનું શેડ્યુલ છે, 12 વાગે એટલે વિડીયો યુટ્યુબમાં નાખી જ દેવાના. ઇન્સ્ટાગ્રામમાં મહેશ કડિયાળી આપણી આઈડી છે, તો એ ઇન્સ્ટાગ્રામમાં આપણું ધોમ હાલે છે, બધે તમારા બધાના આશીર્વાદથી સારું હાલે છે. ધીમું ધીમું અત્યારે ચાલુ થયું છે, હવે બસ એવું ચાલુ ને ચાલુ રાખવાનું છે કા, બંધ તો નથી કરવાનું અમારે.
હા,
બંધ કરી દેવું?
ના, તમારા બધાથી ફૂલ સપોર્ટ તમે આગળ આવ્યા છે તો હજી વધારે ફૂલ સપોર્ટ દેજો, એટલે વધારે જેમ જેમ અમે આગળ જતા જઈએ.
બંધ થોડું હોય. કેટલા વર્ષ મહેનત કરી પછી માંડ અમે ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબમાં ને અત્યારે સક્સેસ આમ થોડાક થયા છે એમ, હવે થોડા બંધ કરીએ. માણસો તો વિચારશે, એને વિચારવા દેવાનું, આપણે આપણું કામ ચાલુ રાખવાનું છે કન્ટિન્યુ બસ. હા હા પાક્કું. હાલો ભાઈ. અને છે ને અત્યારે ભૂખ લાગી એટલે મારા બાલાજીના એક સિંગ ભજીયા છે, તીખા સેવ મમરા છે, મોળા સેવ મમરા છે ને આલુ છે,
ને આ આલુ છે અને શું કહેવાય, સખણું.
સખણું તું દારૂ પીસ, દારૂ પીસ.
તો હાલો સખણું કહેવાય, સખણું. એકવાર નથી કહો કે કોમેન્ટ કરી કે એને બેન બબલું ન કહેવાય, એને સખણું કહેવાય છે. મને એમ થયું કે હાલો બધા હવે અત્યારે સખણું ખાવા.
ફેમિલી અત્યારે છે બીજો દિવસ ને મારે તમને થોડીક જરૂરી વાત કરવાની હતી, કારણ કે છે ને ઘણા કોમેન્ટો કરે જ છે, ખરાબ કોમેન્ટો કરતા જ હોય છે. અને ગમે એ માણસ, હર કોઈ માણસ હોય, થોડોક સોશિયલ મીડિયામાં આગળ આવી જાય એટલે તમને ખરાબ તમારી વિશે બોલવાનું ચાલુ કરી દે. પછી ગમે એવા કદાચ હશે, તમે ગમે એવા સંસ્કારવાળા થઈને રહો ને તોય તમને ખરાબ લગશે, કારણ કે એ આપણાથી બળતા હોય, એને બળવા દેવાના, આપણે ટેન્શન નથી લેવાનું. ને અત્યારે છે ને જો હું ખેતર આવ્યો છું તો હું અત્યારે થોડોક શોર્ટ વિડીયો નાખ દઉં જરીક એવો. મારે તમને જરૂરી વાત કરવાની હતી કે ભાઈ એ તો બોલા કરશે, આ તમારે હારે ખાલી નાનકડી એવી મજાક કરી હતી, તો મજાક કેવી લાગી તમને કોમેન્ટ કરી દેજો. બાકી અમે વિડીયો કાયમ બનાવવાના જ છે ને બનશે ને કાયમ 12 વાગશે એટલે આપણા વિડીયો આવી જ જાય. તો તમે સપોર્ટ કરજો, બસ એવી અમે આશા રાખીએ છીએ. દિલથી સપોર્ટ કરજો બધાય અને કાયમ અમારા વિડીયો જોઈજો. તો ચાલો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.